કચ્છ જિલ્લામાં ચાલુ વર્ષે ભારે વરસાદ પડ્યો છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. ત્યારે ભુજના મોટાપીર જતા રોડ પર રેલવે અંડરબ્રિજમાં પાણી ભરાતા લોકો તથા નજીકમાં આવેલી શાળાના વિદ્યાર્થીઓને ભારે હાલાકી પડી રહી છે. જે સંદર્ભમાં વાલીઓને શાળાના ટ્રસ્ટીઓ તેમજ શિક્ષકો અંડરબ્રિજ પાસે એકઠા થયા હતા. તેમનું કહેવું છે કે રેલવે તંત્રને આ બાબતે અનેક વખત રજૂઆત કરવા છતાં પણ કોઈ નિરાકરણ આવ્યું નથી. શાળાના વિદ્યાર્થીઓની સંખ્યા પણ ઘટી રહી છે.
અમે 2003થી આ સ્કૂલ ચલાવી રહ્યા છીએ અહીંયા વાહેદરા સ્કૂલ. તેમાં હાલ હું પ્રિન્સિપલ તરીકે સેવારત છું અને લગભગ સમજી લો કે 2017માં આ અંડરબ્રિજ બનેલ છે રેલવેનું, તો ત્યારથી કાયમી અમને તકલીફ રહેલી છે, કારણ કે ચાલુ વરસાદ હોય ત્યારે પાણી ભરાતું હોય તો આપણે સમજી શકીએ કે એ પાણી વરસાદનું છે અને એ નીકાળી બી જાય છે. પણ છેલ્લા અઠવાડિયું થયું કે વગર વરસાદે બ્રિજમાંથી ક્યાંકથી એ લીકેજ લાગે છે પાણી, તો એ ભરાયેલું જ રહે છે. અને અમે રેલવે તંત્રને ફોન કરીએ છીએ તો હવે એમના તરફથી એમ કહેવામાં આવે છે કે આ વરસાદનું પાણી છે નહીં એટલે અમે નહીં કાઢીએ. તો પછી એના કારણે અમારી પાસે જે છોકરાઓ અભ્યાસ કરી રહ્યા છે, 2017 પહેલાં અમારી પાસે ટોટલ સમજી લો કે 1000 વિદ્યાર્થીઓ હતા. હાલમાં અમારી પાસે 650 વિદ્યાર્થીઓ છે અને 12મા ધોરણ સુધી સ્કૂલ છે. તો એમાં એવું કે પેરેન્ટ્સ અમારી પાસે આવીને ડાયરેક્ટ એમ જ કહે છે કે અમે છોકરાઓને સ્કૂલ કેવી રીતે મોકલીએ, અહીંયા પાણી ભરાયેલું છે, ઉપરથી મોકલીએ તો જવાબદારી કોની પડી જાય. તો અમે કહીએ છીએ કે ભાઈ અમે તો જે અમારી પાસેથી જે કાર્યવાહી કરવાની છે એ અમે કરેલી જ છે, લેટર લખ્યા છે, ફોન કર્યા છે. પછી બીજું કે ટીચરો બી કહેશે અમને કે સાહેબ હવે અત્યારે સ્કૂલમાં 40થી 50% હાજરી છે, તો અમે અભ્યાસ કોર્સ કેવી રીતે ચલાવીએ, પરીક્ષા નજીકમાં છે, ઓક્ટોબર મહિનામાં નવરાત્રિ પછી પરીક્ષા શરૂ થવાની છે અને અત્યારે તમે જોઈ શકો છો કે સ્કૂલની અંદર 40થી 50% હાજરી છે અને એ હાજરી ઓનલાઈન હોય છે, એટલે આપણે એ પણ જોઈ શકીએ. અમને ત્યાંથી પણ પ્રેશર આવે છે. અમારી પાસે આરટીઈના બાળકો બી છે, આરટીઈના બાળકો 60 ટોટલ છે, તો એમની પણ હાજરી શું છે કે 80% હોય તો જ એને જે સરકાર ગવર્મેન્ટ તરફથી સ્કોલરશીપ એટલે કે રિક્ષા ભાડું કે બુક્સના જે 3000 રૂપિયા આપવામાં આવે છે, તો એમાં હાજરી ઓછી થાય છે તો એમને બી નથી મળતી.
મારા બે છોકરાઓ આ સ્કૂલમાં અભ્યાસ કરે છે. અમને વરસાદમાં બહુ જ તકલીફ પડે છે. આવી આવી ગંદકીમાં છોકરાઓને માંદગી તો આવે જ. આ મોટો પ્રશ્ન છે, તેનું નિવારણ થવું જ જોઈએ, એવી અમારી અપીલ છે. મહિનો દિવસ થયો, હજી આ પાણી નીકળતો જ નથી. અમને રોજ આવવા જવામાં તકલીફ પડે છે.
આ તમે સમસ્યા જુઓ છો કે આટલી રજૂઆતો પછી આજે ડીઝલ એન્જિન લઈને પાણી કાઢવા આવ્યા છે. હમણાં તો કોઈ વરસાદે નથી, વરસાદ ઋતુ એ નથી, છતાં નાનો એવો પ્રોબ્લેમ સોલ્વ થતો નથી. તે અમને 8 વર્ષથી આ પ્રોબ્લેમ છે. હવે સ્કૂલમાં વાલીઓ હેડમાસ્ટરથી ટીચરોને કહે કે આ પ્રોબ્લેમ સોલ્વ કરો. આ સ્કૂલનો પ્રોબ્લેમ તો છે નહીં, આ પ્રોબ્લેમ રેલવેનો છે. અમે અગાઉ પણ વિનોદભાઈને રજૂઆત કરી હતી આપણા સાંસદને, એમણે અવારનવાર ફોન કરીને એ કહે છે, સૂચના આપે છે, છતાં આનો કાયમી નિકાલ નીકળતો નથી. જેથી તમે મીડિયા મિત્ર અહીંયા આવ્યા છો અને આટલા વાલીઓ અને આટલી માઓને તમે અહીંયા જુઓ છો. અમે બાળકોનો શું આમાં ઉપયોગ નથી કરતા, એટલા માટે નથી કરતા કે એમનું શિક્ષણ બગડે. એટલે તમે આવ્યા અને ગવર્મેન્ટ આનું કંઈક રેલવે તંત્ર સરખી નોંધ લે. જો આ અંડરબ્રિજમાંથી પાણી નિકાલ ન જ થતો હોય તો પાછું ફાટક જે વ્યવસ્થા હતી, ફાટકની વ્યવસ્થા એ કરી દે અને અમારો પ્રોબ્લેમ સોલ્વ કરી દે.
આ જેમ રેલવે ફાટક થયો છે ને ત્યાંથી તો ઘણો તકલીફ છે અહીંયા કને. આ ઉપરથી જઈએ છે તો બાળકો ચાલી નથી શકતા ને નીચેથી અહીંયાથી પાણીમાંથી તો પસાર, આ તો શિયાળ જેવો બંધાઈ ગયો, એકદમ ચીકણી માટી થઈ ગઈ છે. કેવી રીતે બે હમણાં અઠવાડિયામાં બે અહીંયા કને એક્સિડન્ટ થયા છે એવા.
ગાડી પણ સ્લીપ થાય છે.
એક એક્ટિવા વાળાને જો પગમાં તમે હોય ને તો તમે જોઈ લેજો કે આ એક્ટિવા વાળાને પગમાં લાગી પણ ગયો છે. એક જમાદાર કાકા આવ્યા છે, એને પણ લાગો છે અહીંયા કને. આ સ્લીપ ગાડી થઈ જાય છે પાણીના લીધે, તો અહીંયા બે વખત એક્સિડન્ટ થયા છે. હવે ગમે એમ કરીને આ પાણીનું નિવારણ કરી દેજો. હા, રેલવે વાળા કાઢી જાય છે પાણી, મતલબ કાઢી જાય છે ને પાછું પાણીનો આવો ને આવો એને તકલીફ થઈ જાય છે. ના, એવું કોઈ નથી. આ સાહેબની ટીચરની બધા રજૂઆત કરે છે, પણ પાણીનો નિકાસ કરી જાય છે, પાછો એવી ને એવી તકલીફ થઈ જાય છે.